આદિવાસી નેતા અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની જે પ્રકારે પોલીસે ધરપકડ કરી છે અને આરોપ લાગ્યા છે કે તાલુકા પંચાયતના પ્રમુખને તેમણે આયોજનની બેઠકમાં ફટકાર્યા છે, તે જ સમયે આ પોલીસ સ્ટેશનમાં હવે જે આમ આદમી પાર્ટીના કાર્યકર અને આદિવાસી નેતા ઊભા હતા તેમનો આક્રોશ સામે આવ્યો છે અને તેમણે પોલીસને કહ્યું છે કે કમલમના ખેસ પહેરી લો અને પોલીસ સ્ટેશનને કમલમ પોલીસ સ્ટેશન નામ આપી દો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં જે પ્રકારે આજે dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડની ઘટના બની છે ત્યારથી રાજકીય માહોલ ગરમાઈ રહ્યો છે અને આ ધારાસભ્ય પર આરોપ લાગ્યા છે કે એટીવીટીની આયોજનની બેઠક હતી તેમાં તેમણે આજે dediyapada ના તાલુકા પંચાયતના જે પ્રમુખ છે સંજય વસાવા તેમના સાથે માથાકૂટ કરી તેમને ફટકાર્યા અને ત્યાર પછી આ ચૈતર વસાવાના વિરુદ્ધમાં આજ dediyapada ના પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થાય છે અને ત્યાંથી તેમને રાજપીપળા કાયદો વ્યવસ્થાના ભાગરૂપે લઈ જવામાં આવ્યા છે. જ્યારે તેમને dediyapada થી રાજપીપળા લઈ જતા હતા તેના સમયે જ આમ આદમી પાર્ટીના કાર્યકર નેતા અને આદિવાસી લોકો છે તે પોલીસ સ્ટેશનના બહાર ઘેરાવ કરીને ઊભા હતા અને તે સમયે પોલીસના સાથે તેમને માથાકૂટ ચાલતી હતી અને તેમણે આક્રોશ વ્યક્ત કરતા કહ્યું છે કે આ પોલીસ છે તે કમલમનો ખેસ પહેરી લે અને આ પોલીસ સ્ટેશન છે તેના પર કમલમ પોલીસ સ્ટેશન નામ લખાવી દે, જેનો વિડીયો પણ અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે.
આ વિડીયોમાં દેખાય છે ને સાહેબ? કોણે કર્યો એટલે? હા, વિડીયોમાં ચોખ્ખું દેખાય છે સાહેબ. કોણે કર્યો એટલે? હા, ભાજપની દલાલી બંધ કરો.
દોરડા હું કરા બાંધી દીધા છે? આ દોરડા હું કરા બાંધ્યા પોલીસ સ્ટેશનમાં? થોડી ચાલે. આ દોરડા થોડું બંધાય.
narmada જિલ્લામાં આટલો બધો ભ્રષ્ટાચાર છે તેને ઉજાગર કરો.
અરે ભાઈ, બંને બાજુ ભાજપના ખેસ લઈ આવો, બધાને પહેરાવો. ભાજપના ખેસ પહેરાવો આ બધા પોલીસ કર્મચારીઓને. હા, અમે શું કરે પહેરીએ?
તમારે જરૂર છે, તમારે જરૂર છે. ભાજપના ખેસ પહેરી લો. આ બોર્ડ ઉતારો અને કમલમનું બોર્ડ મોટું મારો. ઝંડા ફરકાવો.
પોલીસ તમે ખેસ પહેરો.
ભાજપનો ખેસ પહેરો, ખેસ પહેરો, ખેસ પહેરો, ભાજપનો ખેસ પહેરો, ખેસ પહેરો, ભાજપનો ખેસ પહેરો. એક એક જણ 5-5 રૂપિયા પગાર. ચાલો આપણે મળવા જવું પડશે. એક એક બાજુ ખબર ને પકડી લાવો, બાજુ ખબર.
આ બોર્ડ ઉતારો અને કમલમનું બોર્ડ. ભાજપની ઓફિસ એવું લખી દો.
ભાજપના માણસો છે, ભાજપના બધા ભાજપના છે અંદર. નહીં ચલેગી, નહીં ચલેગી.
ખેસ પહેરો ભાઈ, ખેસ પહેરો.
આમ dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ થતાં જ આદિવાસી સમાજના લોકો હવે મેદાને આવ્યા છે. તેમનો રોષ તે ઠાલવી રહ્યા છે અને હવે જોવાનું તે રહેશે કે chaitar vasava કેટલા દિવસ જેલમાં રહેશે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.